આજે હું આ કિચન માટે થોડી વસ્તુ લાવી છું. એ કઈ કઈ લાવી છું એ હું બતાવી દઉં અને કેટલાની આવી છે એ પણ તમને હું જણાવી દઉં. તો આ પહેલાં જ બતાવી દઉં તમને, કટિંગ બોર્ડ લાવીશું, ચોપિંગ બોર્ડ. અને આપણે મોટી સાઇઝનું લેવાનું, એટલે આપણે સમારવું હોય ને તો ફાવે આપણે, એટલે થોડી મોટી સાઇઝનું જ લેવાનું આવડું. અને હેવીમાં છે, એકદમ બાંબુનું છે, એટલે આ પલળે ગમે એટલી વખત તો પણ કાંઈ ન થાય. એટલે જ્યારે પણ આપણે ચોપિંગ બોર્ડ લઈએ ત્યારે એની સાઇઝ આપણે ખાસ જોવાની. અને હવે બીજું લાવી છું આ fruit juice and soup strainer. એટલે આમાં પણ આપણે એવું જોવાનું ખાસ કે આ જે વાળો છે એ આમ આખો ગોળ ફરતો, આખો આમ એક જ હોય ને એવું લેવાનું. એટલે ઘણી વખત આનાથી સસ્તા હોય છે, એને કેવું હોય છે કે અહીંયા રેણ કરેલું હોય છે, એટલે અહીંથી તૂટી જાય એટલે આપણું સ્ટ્રેનર નકામું થઈ જાય. એટલે આ આપણે ખાસ જોઈને લેવાનું. અને આ એકદમ સરસ હેવી ક્વોલિટીનું છે, એકદમ આમ મજબૂત તાર છે આના, સ્ટેનલેસ સ્ટીલનું છે. અને આ પણ મને પડ્યું છે 250 રૂપિયામાં. હવે એનું સિવાય હું આ બે બીટર લાવી છું. એક આ મોટી સાઈઝનું છે અને એક આ નાની સાઈઝનું છે. તો આના પણ એકદમ આ તાર મજબૂત હોય ને એવું આપણે સારી ક્વોલિટીનું લઈએ તો સારું. એટલે આ 70 રૂપિયાનું છે અને આ 80 રૂપિયાનું. હવે આના સિવાયનું આપણે ચોપિંગ બોર્ડ લાવ્યા છે તો એના માટે નાઈફ પણ જોઈએ છે, ચપ્પુ મોટું જોઈએ. તો અહીંયા હું આવું ચપ્પુ લાવી છું. અને આપણે એવું જોવાનું ચપ્પુ કે ચપ્પુ પણ અહીંથી જો આખું જ છે, આ આખી આ પ્લેટ છે અને પછી આ લગાવેલું છે, બોલ્ટ લગાવેલા છે, એટલે આ એકદમ મજબૂત ચપ્પુ છે અને સારી ક્વોલિટીનું છે. અને આની પ્રાઇસ 100 રૂપિયા છે. આ 100 રૂપિયામાં મળ્યું છે મને. અને આ બધું મેં લોકલ માર્કેટથી ખરીદી કરેલી છે. ને હવે આ સિલિકોનનો તાવેથો, આ મને 90 રૂપિયામાં મળ્યો છે.
પછી આ એક નાનો લીધો છે, આ 50 રૂપિયાનો છે. એટલે નાના અને મોટા એવી રીતે બે સ્પેચ્યુલા મેં લીધા છે. ઘણી વખત આપણે વધારે વસ્તુ બનાવવી હોય તો આનો ઉપયોગ કરાય, ઓછી વસ્તુ બનાવવી હોય તો આનો ઉપયોગ કરી શકાય, એટલા માટે મેં બે લીધા છે. ને હવે એક આ બ્રશ લીધું છે, એટલે આ બ્રશ મને 50 રૂપિયાનું મળ્યું છે. સારી ક્વોલિટીનું છે. બહુ સસ્તા પણ હોય છે બ્રશ, 10 રૂપિયાના, 20 રૂપિયાના, પણ એ બહુ ચાલે નહીં અને આ સારું ચાલે. એટલે આપણે વસ્તુ લઈએ ત્યારે થોડી સારી વસ્તુ લઈએ તો સારી ચાલે. એટલે આ બધી વસ્તુ મેં તમને પ્રાઇસ સાથે જણાવી દીધી. એટલે તમારે પણ જો કંઈ લેવાનો આમાં વિચાર હોય તો તમને આઈડિયા આવે થોડો, એટલા માટે મેં તમને આ બધું જણાવી દીધું. કિચનની આ દરેક પ્રોડક્ટ ખરેખર ખૂબ ઉપયોગી છે, પણ આપણે એવું વિચારીને નથી લેતા કે આવી બધી વસ્તુ લઈને મૂકવી ક્યાં, કારણ કે ગમે એવડું ઘર હોય તોય નાનું પડે. એટલે ડ્રોવર ફૂલ થઈ ગયા હોય એટલે આ માળિયામાં મૂકવાનું થાય, અને માળિયામાં મૂકી દઈએ એટલે વસ્તુ વાપરવી હોય ત્યારે નીચે ઉતારવાની આળસ કરીએ, એટલે આપણે બધી વસ્તુ નથી લેતા હોતા. અને ઘણાના ઘરમાં તો પહેલેથી હોય છે અને ઘણા મારા જેવું વિચારતા હોય છે કે આ બધું મૂકવું ક્યાં, એટલે નથી લેતા હોતા. પણ આમાંથી જે તમને ઉપયોગી લાગે એ પ્રોડક્ટ તમે જરૂરથી લેજો. અને જો તમને મારો વિડીયો ગમે તો એક લાઈક જરૂરથી કરજો.